પોલીસ ઠાની લે ને અને સરકાર પણ છૂટ આપી દે, કટિબદ્ધતા હોય તો પછી કોઈ બચતું નથી. અને તેનું સૌથી મોટું ઉદાહરણ રાજ્ય સરકારના મંત્રી બચુભાઈ ખાબડ, એમના બંને દીકરા ફરી એકવાર જેલમાં છે, એ સૌથી મોટું ઉદાહરણ છે. ભૂપેન્દ્રભાઈ પટેલ સરકાર, એમના જ સાથી મંત્રી બચુભાઈ ખાબડ, એમના બે દીકરા, બંને દીકરા પર આરોપ લાગે છે. બંને દીકરા ઉપર, બચુભાઈ ખાબડના દીકરા ઉપર આરોપ લાગે છે મનરેગાનો. મનરેગાના કૌભાંડના આરોપની અંદર પકડાય છે બંને. દાહોદ પોલીસ કેસ દાખલ કરે છે, તટસ્થ તપાસ થાય છે, ધરપકડ થાય છે, રિમાન્ડ લેવાય છે. રિમાન્ડ પછી અદાલત એને જામીન આપે છે. જામીનની સામે પોલીસ કોર્ટમાં જાય છે, સ્ટે મળે છે, સ્ટે ઉઠી જાય છે, ફરીથી જામીન મળે છે. પણ પોલીસની કટિબદ્ધતા જોજો, દાહોદ પોલીસની કટિબદ્ધતાને સાથે સરકારે આપેલા ફ્રી હેન્ડ પણ છે કે મંત્રીનો દીકરો હોવા છતાં પણ બીજો કેસ દાખલ કરવામાં આવે છે અને પહેલાં કિરણ ખાબડની ફરીથી ધરપકડ થાય છે અને એ જ રીતે કિરણ ખાબડની જેમ એ જ રીતે સમાચાર મળ્યા, એના ભાઈની પણ ધરપકડ પહેલાં થઈ અને આજે સમાચાર મળ્યા કે કિરણ ખાબડની પણ ફરીથી ધરપકડ થઈ. એનો મતલબ એવું નથી કે પોલીસ નથી કરતી, જ્યાં પોલીસ કરે છે ને અને પવિત્ર ભાવ સાથે કરે છે, પોલીસને છૂટ આપવામાં આવે છે, સરકારની ઈચ્છા શક્તિ હોય છે, ત્યાં કાર્યવાહી થાય છે. તેનું મોટું ઉદાહરણ બળવંત ખાબડ અને તેમના ભાઈ કિરણ ખાબડ, જેમની બે બે અલગ અલગ રીતે કેસ નોંધાય છે અને બંને વાર એમની ધરપકડ થાય છે. બાકી પોલીસ ઈચ્છતે તો એક કેસની સાથે બીજો કેસ જોડી અને વાર્તા પતી જતી, પણ ના, દાહોદ પોલીસે આ કાર્યવાહી કરી છે. અને એ પણ માનવું પડશે કે ભૂપેન્દ્રભાઈના શહેરની અંદર અમદાવાદના બે કિસ્સા હતા, તો આજ ભૂપેન્દ્ર પટેલની સરકારના મંત્રી વિરુદ્ધ પણ કાર્યવાહી, મંત્રીના પુત્રો વિરુદ્ધ પણ કાર્યવાહી થઈ છે. એનો મતલબ સરકારનો પવિત્ર ભાવ હોય છે અને જ્યાં પવિત્ર ભાવ હોય છે ત્યાં પરિણામ મળે છે, મળે છે, મળે છે.